શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, આપની તંદુરસ્તી અને આપના સ્વાસ્થ્યને ખ્યાલ રાખતો કાર્યક્રમ એટલે ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા.
હું છું કવિતા.
દર્શક મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપણે રોજ અલગ અલગ વિષયલક્ષી ચર્ચા કરીએ છીએ અને એ વિષયને લઈને અલગ અલગ નિષ્ણાંત ડોક્ટરો જે આપણા કાર્યક્રમમાં જોડાય છે ને આપના સ્વાસ્થ્યને લઈને આપને ઘરે બેઠા માહિતી પૂરી પાડે છે. આજે આપણે જે વિષય ઉપર વાત કરવી છે તે વિષય છે ડાઉન સિન્ડ્રોમ. જી હા દર્શક મિત્રો, અત્યારે સૌ કોઈને પ્રશ્ન થશે કે આ ડાઉન સિન્ડ્રોમ એ છે શું, કેવી રીતે થાય છે, એના લક્ષણો કયા છે. ખાસ આ જે રોગની આજે વાત કરવી છે ડાઉન સિન્ડ્રોમ, એ આપણને મુખ્યત્વે આ લક્ષણ બાળકોમાં જોવા મળે છે. બાળકની અંદર આ ડાઉન સિન્ડ્રોમના લક્ષણો જોવા મળે છે અને એમાં આરોગ્ય સંબંધિત કયા કયા પ્રકારના રોગો થઈ શકે છે. સામાન્ય રીતે બાળકનો જે ઉંમર પ્રમાણે વિકાસ થવો જોઈએ તે થતો નથી, આ પણ એક જોવા મળે છે. તો આ તમા આ વિષયને લઈને આ તમામ પ્રશ્નો ઉપર માહિતી આપવા માટે આપણી જોડે જોડાઈ ગયા છે ડોક્ટર મોનાબેન દેસાઈ. એમનું સ્વાગત કરી લઈએ. નમસ્કાર ડોક્ટર, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર.
ને સૌ પ્રથમ તો કાર્યક્રમ શરૂ કરીએ પહેલા આજે વિશ્વ ડોક્ટર દિવસ છે એટલે આપને પણ એની happy doctor day.
Thank you.
જી, હવે આપણે કાર્યક્રમ તરફ આગળ વધીએ ડોક્ટર, તો ખાસ ડાઉન સિન્ડ્રોમ જે બાળકોમાં આપણને જોવા મળે છે, આ લક્ષણો, તો આ ડાઉન સિન્ડ્રોમ છે શું અને કેવી રીતે થાય એ બેઝિક માહિતી અમારા દર્શક મિત્રોને ખાસ આપો આપ.
રાઈટ. એકચ્યુઅલી અત્યારે આપણે જોઈ રહ્યા છે કે બહુ જ બધો આ રોગ વધારે જોવા મળે છે. એકચ્યુઅલી હું આને રોગ એટલા માટે નહીં કહું કારણ કે આ એક જીનેટિક ડિસઓર્ડર છે. જીનેટિક એટલે જન્મથી જ આ તમારા જે શરીરની અંદર જીન્સ હોય એનો ડિસઓર્ડર છે. ડાઉન સિન્ડ્રોમનું બીજું નામ છે ટ્રાઇઝોમી ટ્વેન્ટી વન. હવે જો સાદી ભાષામાં આપણે સમજાવીએ લોકોને તો આપણા શરીરની અંદર આપણે નથી કહેતા કે આને વારસામાં આવ્યું, આ વસ્તુ એને મામાથી આવી, પિતામાંથી આવી, દાદામાંથી આવી, એમ જે વારસાગત આપણને જે વસ્તુ મળતી હોય છે એ જીન્સને લગતી છે. હવે આપણા શરીરની અંદર જે ક્રોમોઝોમ્સ હોય છે એ ત્રેવીસ પેર ક્રોમોઝોમ્સ હોય. ક્રોમોઝોમ્સ એટલે એક જાતના એવા, એવું કહેવાય કે વસ્તુ એવી છે કે જેની અંદર તમારા જીનેટિક કોડ્સ લગાવેલા હોય. એટલે તમારી આંખ કેવી હશે, તમારા વાળ કેવા હશે, તમારી ત્વચા કેવી હશે, તમને કયા રોગ થઈ શકે, તમારો શરીરનો વિકાસ કેવો થશે, તમારો માનસિક વિકાસ કેવો થશે, એ બધું જ આ ક્રોમોઝોમને લક્ષીને હોય છે. હવે એની ત્રેવીસ પેર આપણામાં હોય છે, બાવીસ પેર આપણા શારીરિક વિકાસ માટે હોય છે અને જે એક પેર હોય છે, ત્રેવીસમી પેર, એ તમે બાબો છે કે બેબી છે, એટલે એક્સ એક્સ છે કે એક્સ વાય છે એના ઉપર ડિપેન્ડન્ટ હોય છે. અને આ વખતે હું એક એ વસ્તુ પણ કહેવા ઈચ્છીશ કે બાળક જ્યારે જન્મવાનું હોય છે ત્યારે માતા જે હોય છે એનામાં તો એક્સ એક્સ ક્રોમોઝોમ જ હોય છે. એટલે જે આ પેરિંગ થતું હોય છે, એટલે ત્રેવીસ પેર હોય છે એમાંથી એક બાજુના ત્રેવીસ પિતામાંથી આવતા હોય છે અને બીજા ત્રેવીસ માતામાંથી આવતા હોય છે. એ રીતે છેતાલીસ ક્રોમોઝોમ્સ આપણા શરીરમાં આવતા હોય છે. હવે એ પેરિંગ કેવી રીતે થાય છે? તો માતામાં જે સેક્સ્યુઅલ ક્રોમોઝોમ આપણે કહીએ, સેક્સ નક્કી કરે કે બાબો છે કે બેબી છે, તો માતામાં તો એક્સ એક્સ જ હોય એટલે એ તો એક્સ જ આપે, પણ પિતામાં એક્સ અને વાય બંને ક્રોમોઝોમ હોય, એના લીધે એ પુરુષ બન્યો હોય, મેલ બન્યો હોય. તો જ્યારે પિતામાંથી એક્સ ક્રોમોઝોમ આવે તો જે આવનાર બાળક હોય એ દીકરી જન્મે, અને જો પિતામાંથી વાય ક્રોમોઝોમ આવે તો એક્સ વાય થાય, તો જે આવનાર બાળક છે એ મેલ બને, એટલે છોકરો બને, છોકરો જન્મે. એટલે આપણા ત્યાં આપણા સમાજમાં હજી પણ જો દીકરીઓ વધારે જન્મે તો માતાને બ્લેમ કરવામાં આવે છે. એકચ્યુઅલી આમાં માતાનો કોઈ જ હાથ નથી હોતો, આ બધું પિતા પર જ નિર્ભર છે. એટલે બાળક દીકરી હવે કે દીકરો હોવો એ બધું પિતા નક્કી કરતા હોય છે. ઓકે, હવે આપણે જઈએ ટ્રાઇઝોમી ટ્વેન્ટી વન પર, એટલે આ જે ડાઉન સિન્ડ્રોમ કહો છો એના ઉપર. ડાઉન સિન્ડ્રોમ વાળા બાળકોને મોંગોલ ચાઇલ્ડ પણ કહેવામાં આવે છે, એને મોંગોલિઝમ કહેવાય અમારી ભાષામાં, એટલે ડોક્ટરોની ભાષામાં. હવે એની અંદર એવું થાય કે મેં તમને કીધું કે આપણી પાસે ત્રેવીસ પેર હોય છે.
કમનસીબે આ જે જન્મેલા બાળકોમાં એક પેર વધારે હોય, એટલે છવ્વીસ ત્રેવીસ પેર, એટલે જે છેતાલીસ હોવા જોઈએ એના બદલે સુડતાલીસ પેર થાય, એટલે ત્રેવીસ પેર ચોવીસ પેર આવે. સમજ પડી? એટલે ત્રેવીસના બદલે એક પેર વધારે થાય. આ જે પેર હોય એ એબનોર્મલ પેર હોય ને એના લીધે આ બાળકમાં બધી ક્ષતિઓ થાય. હવે આ જે વસ્તુ છે એમાં કોઈનો વાંક નથી કે માતાએ કંઈ કર્યું કે પિતાએ કંઈ કર્યું કે એના વારસાગત આવ્યું, એવું કશું જ નથી હોતું. આ એક જીનેટિક મ્યુટેશન છે. મ્યુટેશન એટલે તમારા જીન્સમાં કોઈ ચેન્જ થઈ જાય અને કોઈના જ હાથમાં નથી હોતું. અને એટલા માટે જ્યારે આવું બાળક જન્મે ત્યારે આપણે કોઈ પણ માતા કે પિતાને બ્લેમ ના કરવા જોઈએ. આ આપણું નસીબ ખરાબ કહેવાય, because this is a genetic disorder, બરાબર? હવે અહીંયા આપણે જોવા જઈએ તો લક્ષણો શું હોય, પહેલા આપણે એ વસ્તુ જોઈ લઈએ કે પહેલાના જમાનામાં જ્યારે આવું મોંગોલ છોકરું કે ડાઉન સિન્ડ્રોમ વાળું છોકરું જન્મતું હતું ત્યારે જન્મ્યા પછી આપણને ખબર પડે અને આપણે ખૂબ દુઃખી થતા કે અરે રે, આ ડિફેક્ટિવ બાળક આવ્યું. પણ હવેના સમયમાં મારે બધા જ પ્રેક્ષક મિત્રોને એક વસ્તુ સમજાવવું છે કે જ્યારે માતા ગર્ભાવસ્થામાં હોય ત્યારે ચોથા મહિને એક પ્રીનેટલ સ્ક્રીનિંગ ટેસ્ટ થતો હોય છે, એટલે માતાનું લોહી લઈ અને એના રિપોર્ટ થતા હોય છે અને એના પરથી તમે ચોક્કસ કહી શકો કે આવનાર બાળક આ ટ્રાઇઝોમી ટ્વેન્ટી વન વાળું થશે, એ રિસ્ક છે કે નથી. અને જો હોય તો તમે ચોક્કસ એનો ઉપાય કરી શકો, કારણ કે હજી તમારે ચાર જ મહિના થયા છે, એટલે વીસ જ વીક થયેલા છે. એટલે હવેની પ્રેગ્નન્સીમાં તમારે બધાએ જ આ વસ્તુ, બધા વડીલો પણ જો જોતા હોય તો ધ્યાન રાખો કે તમારા ઘરમાં પુત્ર વધુ હોય કાં તો પૌત્રનું બી વધુ હોય, એને જો પ્રેગ્નન્ટ હોય તો ચોથા મહિને બધાએ જ સ્ક્રીનિંગ ટેસ્ટ કરાવવો ખૂબ જરૂરી છે. આ ટેસ્ટ બધા જ સરકારી દવાખાનામાં પણ થતા હોય છે ને પ્રાઇવેટમાં પણ થતા હોય છે, અને એ બહુ જ મોંઘો નથી, પણ એ જરૂરી છે, કારણ કે આવનાર બાળક આટલું ડિફેક્ટિવ જન્મીને આખી જિંદગી આપણે એની ખરાબ કરવી કે આપણી પોતા મા બાપની ખરાબ થાય, એના કરતાં જો પહેલેથી જ આપણને ખબર પડી જાય તો આપણે આ બાળકને કદાચ જન્મ ના આપીએ. બરાબર છે? હવે આપણે વાત કરીએ ડાઉન સિન્ડ્રોમનું, કે ચલો બાળક જન્મી ગયું તો તમને ખબર કેવી રીતે પડે કે આ બાળક ડાઉન સિન્ડ્રોમનું બાળક છે? હવે એના અમુક ફિઝિકલ એના જે એપિયરન્સ હોય, એટલે આપણે શું કે એનો દેખાવ હોય એમાં થોડા ચેન્જીસ હોય બીજા બાળકો કરતા. એક વસ્તુ આપણે જો મોઢાથી શરૂ કરીએ તો આ જે બાળકો હોય એ લોકોની આંખો હોય એ સ્લાન્ટ હોય, ઉપરની બાજુ આમ સ્લાન્ટ જતી હોય, આમ લાંબી ઊંચી જાય, ઝીણી આંખો હોય અને ઊંચી જાય, આમ ઉપરની બાજુ સ્લાન્ટ હોય. બીજું નેઝલ બ્રિજ હોય એકદમ ફ્લેટ હોય, એટલે નાક બહુ જ ફ્લેટ હોય, આ બ્રિજ જે આપણે કહીએ એ એકદમ ફ્લેટ હોય બાળકનું. ત્રીજી વસ્તુ કે એના જે જડબા હોય, એનું જે મોઢું હોય એને મેક્રોગ્લેશિયા, એટલે અંદર જીભ હોય ને એના મોઢા કરતા મોટી હોય, એને મેક્રોગ્લેશિયા કહેવાય. એટલે જીભ બહુ મોટી હોય એટલે એને જ્યારે સ્પીચ એ આપે ને ત્યારે એને બોલવામાં બહુ તકલીફ પડે, બરાબર. ત્રીજી ચોથી વસ્તુ એ છે કે એનું ડોક બહુ નાની હોય. આપણું જે ગળું કહીએ, ડોકી કહીએ, એ ખૂબ શોર્ટ હોય, બહુ જ નાનકડી હોય. પાંચમી વસ્તુ કે આ બાળક જે હોય એના મસલ્સ જે હોય, એના સ્નાયુઓ હોય બહુ જ પોચા હોય, આમ રૂ જેવું બાળક તમને લાગે. એનામાં તમે એને ઉંચકો તો એની જે નોર્મલ ડોક આપણે બીજા ત્રીજા મહિને બાળક આમ થોડું પકડતું થાય, આ બાળકો ના પકડી શકે. છ આઠ મહિના સુધી એ લોકોની ડોક પડી જાય અને તમે એના હાથ પગને અડો તો એ લોકોમાં કોઈ જાણે જોર જ નથી એવું લાગે, એકદમ સોફ્ટ રૂ જેવા હાઇપોટોનિક એ લોકોના હાથ અને પગ હોય. એટલે આ બાળકોનો જે વિકાસ હોય એ થાય ખરો, પણ ખૂબ મોડો થાય. એટલે બાળક બેસતા ચાલતા બધું જ ખૂબ મોડું થાય. એક દોઢ વર્ષે બેસતું થાય, બે અઢી વર્ષે ચાલતું થાય, એટલે શીખે ખરું દરેક વસ્તુ, પણ બહુ જ મોડી શીખે. બીજી વસ્તુ એ છે કે આ બાળકોને સ્પીચ ડેવલપમેન્ટમાં બહુ જ પ્રોબ્લેમ થાય બોલવામાં, કારણ કે મેં તમને કીધું કે એ લોકોને મેક્રોગ્લેશિયા હોય એટલે જીભ બહુ મોટી હોય, એટલે જ્યારે બોલવા જાય તો એ લોકોનું મોઢું એનાથી ભરી જાય એટલે ચોખ્ખું બોલી ના શકે. બીજું એ લોકોના દાંત એટલે ડેન્ટિશન એ બહુ જ ખરાબ હોય. બીજી વસ્તુ એ કહે છે કે આ જે ડાઉન સિન્ડ્રોમના બાળકો હોય એ લોકોને હૃદયમાં યુઝ્યુઅલી કોઈ એક ડિફેક્ટ આવતી હોય છે, કાણું હોય કાં તો એના વાલ્વમાં પ્રોબ્લેમ હોય, એટલે કન્જેનિટલી એના હૃદયમાં આ ડિફેક્ટ આવતી જ હોય છે. બીજું આપણે હાથની રેખાઓ જોઈએ તો આપણા હાથની રેખાઓમાં કેટલી બધી લાઈનો છે, બરાબર? બે આડી લાઈન છે, એક ઊભી લાઈન છે. આ બાળકોમાં એક જ આડી લાઈન હોય. એ લોકોની જે તમે હાથ જુઓ તો એક જ આડી લાઈન હોય, એના પરથી તમને ખ્યાલ આવી જાય કે આ બાળક મોંગોલ છોકરું છે અથવા ડાઉન સિન્ડ્રોમનું બાળક છે. હવે ડાઉન સિન્ડ્રોમમાં બી જુદા જુદા પ્રકાર હોય છે, ત્રણ પ્રકાર હોય છે.
ડોક્ટર
હું એના બહુ ડિટેલમાં જઈશ કારણ કે યસ, હા
જી, એક આ તમે જે વાત કરી એના પરથી એક પ્રશ્ન ઊભો થયો છે. જેમ કે આપે કીધું કે બાળકનો વિકાસ જે પ્રમાણે થવો જોઈએ એ રીતે નથી થતું, બાળક બોલવામાં થોડું તોતડાય છે અથવા તો જે આખું વાક્ય કદાચ ના પણ બોલી શકતું હોય.
હા હમ
સામાન્ય રીતે પહેલું આપ એ જણાવશો કે સામાન્ય રીતે બાળક કેટલા વર્ષે બોલતું થઈ જાય? અને જેમ કે ઘણી વખત આપણે જોતા હોય છે કે બાળક જે હોય છે એ બોલવામાં પૂરું વાક્ય નથી બોલતું. જેમ કે સામાન્ય એક ઉંમર પકડીને આપણે ચાલીએ કે બાળક ત્રણ વર્ષનું થઈ ગયું છે, બોલે છે પણ આખું વાક્ય નથી બોલતું, ટુકડા ટુકડા શબ્દ બોલે છે, તો શું એને ડાઉન સિન્ડ્રોમ કહી શકાય આપણે?
જો હું તમને નોર્મલ સ્પીચ ડેવલપમેન્ટની વાત આપણે કરીએ કે નોર્મલ બાળક હોય તો છ મહિના પછી એક એક શબ્દ બોલતું થાય અને એ શબ્દ લિપ્સથી હોય, મામા, બાબા, દાદા, તમે એવું સાંભળ્યું હશે, બરાબર? એને અમે મોનોસિલેબસ સ્પીચ કહીએ. એટલે બાળક એક એક શબ્દ બોલતું થાય. નવ એક મહિનાનું થાય, નવ દસ મહિનાનું બચ્ચું થાય પછી એનામાં બાય સિલેબસ આવે, આપો, you know, જા, એવું એવા એવા શબ્દો બોલતું થાય બચ્ચું. અને this depends કે તમે તમારા ઘરમાં એની સાથે કેટલી વાતો કરો છો, એટલું ફાસ્ટ એની સ્પીચ ડેવલપમેન્ટ થાય. અત્યારના સમાજમાં પ્રોબ્લેમ એ થાય છે કે આપણે મોબાઈલ ફોન બહુ જ આપીએ છીએ બાળકોને, અને જ્યારે બાળક મોબાઈલ જો જો કરતું હોય તો એનું સ્પીચ ડેવલપમેન્ટ ના થાય, કારણ કે એ સોશિયલી એક્ટિવ ના થાય, એ બીજા સાથે કોની જોડે કોઓર્ડિનેટ ના કરે. એને કોઈક વસ્તુ જોઈતી હોય તો એને બોલવાની જરૂર પડે. અત્યારની માઓ જોઈએ પહેલા જ બધી વસ્તુઓ બચ્ચાઓને આપી દે છે, એટલે બાળકને કશું માંગવું જ નથી પડતું. સો એવું ના કરો, તમે બાળક સાથે વાતો કરો, તમે એને મોબાઈલ ફોનની આદત ના પાડો, નહીં તો એની સ્પીચ ડિલે થશે, બરાબર? એટલે તમે એની સાથે વાત કરો, તમે એની સાથે કોન્સ્ટન્ટ બોલ્યા કરો તો ધીરે ધીરે બાળક તમારામાંથી એ શબ્દો પકડશે અને બોલવાની ટ્રાય કરશે. વર્ષ ઉપરનું બાળક થાય, વર્ષ દોઢ વર્ષની વચ્ચે ધીરે ધીરે શોર્ટ સેન્ટેન્સ બોલે. શોર્ટ સેન્ટેન્સ એટલે નાના નાના વાક્ય બોલે, પાણી આપો, ત્યાં જા, you know, એવી રીતનું.
જી
કોઈ રમકડું હોય કાં તો દાદાનું હોય તો દાદા આવો, સમજ્યા? એવી રીતે બે બે વાક્ય ભેગા કરીને બોલતું થાય. અને બે વર્ષ પછી બાળક સરસ વાક્ય બોલે, સરસ ચોખ્ખું બોલતું થાય. યુઝ્યુઅલી સ્પીચ ડેવલપમેન્ટ દરેક બાળકનું જુદું હોય. એવું ના હોય કે થોડું મોડું બોલતા શીખે એટલે ડોબું છોકરું હોય. એક વસ્તુ ધ્યાન રાખવાની કે જો બાળક સાંભળી શકતું હોય તો મોડું મોડું બી બોલ ચોક્કસ બોલતા થશે. એટલે તમારે પેલી જીભ બધી મૂકી આવવાની કશે, અત્યારે એવું છે મંદિરોમાં જઈને જીભ મૂકે, એવું બધું નહીં કરવાનું, બાળક બોલશે. તમારું કદાચ બાળક થોડું ધીરું બોલતું થાય, પણ જો સાંભળતું હોય, તમે જે કમાય સમજતું હોય તો એકસો ને દસ ટકા બાળક બોલતું થશે. કોઈ છોકરા મોડા શીખે, કોઈ છોકરા વહેલા શીખે. જેમ અમુક છોકરા દોઢ વર્ષે ચાલતા શીખે અને અમુક છોકરા નવ મહિને દોડતા થઈ જાય. એટલે એવું નહીં કે આપણું બાળક મેન્ટલી રિટાર્ડેડ છે, એવું નહીં માનવાનું. દરેક બાળકની પ્રકૃતિ જુદી ટાઈપની હોય. પણ યસ, બાળક દોઢ પોણા બે વર્ષે તો ચાલતું થવું જ જોઈએ. જો ત્યાં સુધીમાં ના થાય તો ચોક્કસ તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ કે કંઈક તકલીફ છે તમારા બાળકમાં. આ બાળકોનો ગ્રોથ બહુ જ સ્લો હોય, આ બાળક કશું જ બોલતું ના થાય.
એને એને સ્પીચ ડેવલપમેન્ટ બહુ જ સ્લો હોય, બે અઢી ત્રણ ચાર વર્ષે માંડ થોડા શબ્દો બોલતું થાય. એટલે એની પાછળ તમારે ખૂબ મહેનત કરવી પડે. જે વસ્તુ તમે નોર્મલ બાળકને શીખવાડો એના કરતાં દસ ગણી મહેનત તમારે આ બાળકમાં કરવી પડે. એનું મેન્ટલ લેવલ એક લેવલે આવીને અટકી જાય. બાળક જેમ ગ્રો થાય, આ લોકો બેઠા ઘાટના હોય, એ લોકોને ખાવા કરતાં એ લોકોનું વજન બહુ ફાસ્ટ વધે. એ લોકો ખાય ઓછું પણ એમને સ્થૂળતા બહુ આવે, સ્થૂળતા એટલે ઓબેસિટી બહુ થાય.
ગ્રોથ જલ્દી થાય.
હા, એ લોકોનું વજન બહુ વધે. અને બીજું કે સમજે ખરા બિચારા, પણ એ આપણને કશું કહી ના શકે. એટલે સમટાઈમ્સ આપણને એ લોકો માટે બહુ સોરી ફીલ થાય કે એ સમજે છે પણ એ આપણને વાક્યમાં સમજાઈ નથી શકતું, એ બચ્ચું આપણને સમજાઈ નથી શકતું. એટલે આવા બાળકો ખૂબ નિર્દોષ હોય. ત્રીસ વર્ષનું બી તમે ડાઉન સિન્ડ્રોમનું બાળક જુઓ તો એ બહુ જ ઇનોસન્ટ લાગે આપણને, કારણ કે એનું મેન્ટલ લેવલ છ સાત વર્ષથી વધારે ના હોય, સમજી ગયા? એટલે આપણે એ બાળકોને એ રીતે જ ટ્રીટ કરવા પડે. હવે બહુ જ સરસ ઇન્સ્ટિટ્યુશન્સ થઈ ગયા છે, એ લોકો બાળકોને બધું અમુક વસ્તુઓ શીખવાડતા હોય છે, એ લોકો બધી વસ્તુઓ બનાવતા હોય છે. અને હું તો એવું માનું કે આપણે એવા બાળકોની પાસેથી જ લેવું જોઈએ, જેમ કે રાખડીઓ બનાવે, કોઈક એવી કલાવાળી વસ્તુઓ બનાવે છે, દીવડાઓ બનાવે છે. તો જ્યારે આપણા ત્યાં તહેવારો આવે તો આપણે આ બાળકો પાસેથી લઈએ તો એમને ઉત્સાહ આવે, એમનામાં ખૂબ પ્રોત્સાહન આપણે એમને આપી શકીએ. આપણે બીજું કંઈ તો એ લોકોને જીવનમાં નથી કરી શકવાના, પણ એટલીસ્ટ આ પ્રોત્સાહન આપી શકીએ ને બાળકો ખૂબ રાજી થાય. તમે એની વસ્તુ લો તો ખૂબ ખુશ થતા હોય છે. એટલે કારણ કે નાનું બાળક છે, એનામાં બહુ જ ઇનોસન્સ છે, એનામાં કોઈ ખરાબ સારું જેવું કશું હોતું નથી. તમે એને પ્રેમ આપો તો એ સામે પ્રેમ આપે, કારણ કે નાનું બાળક જ છે હજી. મેં કીધું એમ એ લોકોનો માનસિક ગ્રોથ મેક્સિમમ છ કે સાત વર્ષથી ઉપર નથી જતો. બીજું કે મેં કીધું એ પ્રમાણે આના જુદા પ્રકાર હોય. અમુક બાળકો પાર્શિયલ મોંગોલ હોય, પાર્શિયલ ડાઉન સિન્ડ્રોમ્સ હોય, એટલે પૂરેપૂરા આ બધા પ્રોબ્લેમ ના હોય, થોડાક સારા હોય. એ લોકોને તમે ટ્રેન કરો ને તો એ લોકો સારી રીતે બોલી શકે, એ લોકો થોડું ભણી પણ શકે. પણ મા બાપે આ વસ્તુ સમજવી જોઈએ કે મારું બાળક મોંગોલ છે, પાર્શિયલ મોંગોલ છે, તો હું એને જુદી ટ્રેનિંગ આપું. તમે એને નોર્મલ સ્કૂલમાં ના મૂકી શકો, એ લોકો માટે સ્પેશિયલ ઇન્સ્ટિટ્યુશન્સ હોય છે, એ લોકોને શીખવવાની જુદી રીત હોય છે. તમે એને ટ્રેન કરો તો એ બાળક ઘણું સરસ કરી શકે, એનું પોતાનું કામ કરે, તમને ઘરમાં પણ મદદ કરે. પણ આપણા ત્યાં આજે સમાજમાં એ અવેરનેસ નથી. લોકો એને ગાંડો ગાંડો કે ગાંડી ગાંડી કરીને એને બહુ જ ખરાબ રીતે આપણે રાખતા હોઈએ છીએ. સો એવું ના કરવું જોઈએ. આ લોકો, આ બચ્ચાઓને આપણે ખૂબ સહાનુભૂતિને પ્રેમ આપવો જોઈએ અને તો એ લોકોનો વિકાસ થોડો બેટર થાય. પણ અને જે હૃદયની તકલીફની મેં વાત કરી, જો એ બહુ સિવિયર હોય તો એને ઓપરેટ પણ કરાવવું પડે.
નહીં તો એને ભવિષ્યમાં એના જીવનમાં પ્રોબ્લેમ થાય. પહેલાના જમાનામાં બહુ સિવિયર મોંગોલ છોકરા હતા, એ લોકોનું જીવન બે ડિકેડ એટલે વીસની આસપાસ રહેતું હતું. પણ હવે તો સાયન્સ વિજ્ઞાન ખૂબ વધી ગયું છે, એટલે હવે આ છોકરાઓ તો બહુ જીવતા હોય છે. પાર્શિયલ મોંગોલ છોકરાઓ તો સાઠ સાઠ વર્ષના થતા હોય. એટલે તમને તકલીફ એક જ થાય કે જ્યારે મા બાપ નહીં હોય તો એમનું ધ્યાન કોણ રાખશે, બરાબર? તો એના માટે તમારે આ છોકરાઓને ટ્રેન કરવાના કે એ લોકો પોતાની જાતે પોતાનું બધું જ કામ કરે, કોઈના ઉપર બોજારૂપ ના થાય, તો ઘરના લોકો બી એમને સાચવે. એ લોકોને ટોયલેટ ટ્રેનિંગ શીખવાડવી પડે, એ લોકોને હાઇજીનની સેન્સ શીખવાડવી પડે. અને બીજા બાળક જે નોર્મલ બાળકને શીખવાડે એના કરતાં તમારે ખૂબ મહેનતથી શીખવાડવું પડે, કારણ કે એ લોકોનું મગજ એટલું બધું ચાલતું જ ના હોય. એટલે નાના બાળકની જેમ સમજીને તમારે એને દસ વાર શીખવાડીને ધીરે ધીરે ટ્રેન કરવા પડે. એટલે એના માટે આપણે બધા જે મા બાપ હોય એને ધીરજ રાખવી પડે, સમય આપવો પડે. અને હવે ખૂબ સરસ આવા ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાં તમે બાળકને મૂકો તે બાળકમાં રહેલી અંદરની કળા પણ બહાર આવે, શું રહે, કદાચ ડ્રોઈંગમાં ઇન્ટરેસ્ટ હોય, કોઈ ક્રાફ્ટમાં ઇન્ટરેસ્ટ હોય, તો એવું બધું બી કંઈ કરતું થાય બાળક. ઘણા છોકરાઓ મિકેનિકલ વસ્તુ બી કરતા હોય છે, એ લોકોને એ લોકો ટ્રેન કરતા હોય છે, એટલે આપણે એ વસ્તુ કરી શકીએ. એટલે એવું નહીં માનવાનું કે ડાઉન સિન્ડ્રોમનું બાળક આપણા જ ઘરમાં આવ્યું એટલે આપણી જિંદગી પતી ગઈ. ના, તમે એને સો ટકા થોડું ટ્રેન કરો, એની સાથે એને ફિઝિયોથેરાપી આપવી પડે, કારણ કે એ લોકોના મસલ બહુ નબળા હોય, એટલે ચાલતા, મેં કીધું એમ બેસતા ચાલતા બહુ જ મોડા શીખે, તો એ બાળકોને પાછળ થોડીક મહેનત વધારે કરવી પડે આપણે. પણ આપણે ચોક્કસ જો એ મહેનત કરીશું તો એના જીવનમાં સો ટકા ફરક પડે. અને પાર્શિયલ મોંગોલ છોકરાને તો આપણે પગભર કરી જ શકીએ, એ લોકો નાની નાની વસ્તુ કરે. ને હવે તો ગવર્મેન્ટમાં પણ એ લોકો માટે અમુક જોબ્સ છે, તમે એ જોબમાં એ લોકોને આ લગાવો તો એ લોકો કમાતા પણ થઈ જાય.
ડોક્ટર,
યસ,
આપણી જોડે એક કોલર મિત્ર જોડાયા છે, એમની જોડે વાત કરી લઈએ.
Yes, Yes.
hello.
હા, નમસ્કાર અપેક્ષાબેન, પીપળાવથી પ્રમોદભાઈ બોલું છું.
જી પ્રમોદભાઈ, જણાવો, શું છે આપનો પ્રશ્ન?
આજનો વિષય સારો છે બાળકોનો, પણ ઘણી વખત મને એવું થાય કે પાંચેક વર્ષની ઉંમરના બાળકોને આપણે અમુક વસ્તુ બોલાય ને તો પકડ શબ્દ ના પકડે. આપણે એને કહીએ કે રકાબી બોલજે તો રબાકી બોલે. પછી આપણે એને મેં અમારે હું ગોત્રી વિસ્તારમાં રહું વડોદરા, એને કહ્યું, હું પૂછું ગોત્રી બોલતા કે ગોટલી ગોટલી બોલે. તો અમુક શબ્દ એવા પકડમાં નહીં આવતા હોય કે એવા એને શું તકલીફ પડતી છે કે આવું બોલતી છે.
જી, ચોક્કસથી આપ આપના પ્રશ્નનો ઉત્તર ટીવીમાં જાણી શકો છો. જી ડોક્ટર.
તમારી વાત સાચી છે ભાઈ. અમુક બાળકોને અમુક શબ્દની ચોખવટ ના હોય, જેમ ઘણા લોકો ક ખ ગ ઘ ના બોલી શકતા હોય, એટલે જે પેલેટલ શબ્દો હોય પાછળથી જે આપણે બોલતા હોય ને ક ખ ગ ઘ, એ ના બોલે, એટલે કના બદલે લોકો ત બોલે. એટલે તમારે કાગડો બોલવાનું હોય તો તાતડો બોલે, બરાબર? એટલે તોતડું બોલે, ઘ ના ઘર ના બોલે, દર બોલે. એટલે બધા તાળવા પર ચડવાના જીભથી બોલે. હવે એ લોકોને સ્પીચ થેરપી અપાવવી પડે. મા બાપે આ વસ્તુ સમજવી પડે કે આ તોતડું બોલે છે ત્રીજા ચોથા વર્ષથી જ છોકરું ખબર પડી જાય કે તોતડું બોલે છે. તમે જો એને પાંચ વર્ષ પહેલા એને સ્પીચ થેરપી ચાલુ કરી દો તો આ બાળક ચોખ્ખું બોલતું થઈ જાય. અને સ્પીચ થેરપિસ્ટ હોય તમને શીખવાડશે કે આ બાળકને કઈ રીતે બોલતા શીખવાડવાનું. બીજું, અમુક છોકરાઓ ર ટ ડ ના બોલી શકતા હોય, એટલે જે તાળવાને અડવાના જીભના શબ્દો હોય, જે જીભ તાળવે અડે એ ચોખ્ખા શબ્દ ના બોલી શકતા હોય, એ ર ના બદલે લ બોલે. જેમ આ ભાઈએ વાત કરી કે તોતડું બોલે, કાલું બોલે, પણ નાનું હોય ત્યારે તમને બહુ ગમે કે આ છોકરો આવું બોલે છે, પણ એ ના ચાલે, કારણ કે મોટું થઈને પણ એવું બોલતા શીખશે. એટલે તમારે એને નાનપણથી જ સ્પીચ થેરપી આપવી પડે. હવે તો નાના નાના ગામમાં પણ હવે સ્પીચ થેરપિસ્ટને બધા થઈ ગયા છે. તમારા નાના ગામમાં ના હોય તો તમારી નજીકના એક તાલુકો હોય ત્યાં હવે સ્પીચ થેરપિસ્ટ, ત્યાં એકવાર લઈ જવાનું બચ્ચાને, મહિને એકવાર લઈ જવાનું હોય છે. ત્યાં એ ડૉક્ટર તમને બધું સમજાવે, બહેન હોય સ્પીચ થેરપિસ્ટ શીખવાડે કે તમારે આ રીતે બાળકને ટ્રેન કરવાનું. એની પાછળ થોડો સમય આપવો પડે, પણ જેટલું બાળક નાનું હશે એટલું જલ્દી શીખશે. અને જ્યારે બોલતા શીખતું હોય એ વખતે તમે જો એને સુધારો તો એ જલ્દી શીખે. મોટું થઈ ગયા પછી એને આ સ્પીચ સુધારવાની બહુ તકલીફ પડે. એટલે એ આવું જ્યારે હોય ત્યારે એ લોકોને મેન્ટલ પ્રોબ્લેમ ના હોય, એ લોકોને સ્પીચનો પ્રોબ્લેમ હોય. આર્ટિક્યુલેશન અમે એને કહીએ કે જે આપણે શબ્દ ચોખ્ખા બોલતા હોય એ ચોખ્ખા શબ્દ ના બોલે. ઘણા લોકો શ સ એવું બધું નથી બોલી શકતા, તો એ બધા માટે એક સ્પીચ થેરપી હોય એ કરાવવી જ પડે, રાઈટ?
જી જી કવિતા.
તો ડૉક્ટર, ડાઉન સિન્ડ્રોમનું કોઈ સંપૂર્ણપણે નિદાન થઈ શકે છે કે કોઈ થેરાપી કે જેનાથી આપણે સંપૂર્ણપણે જે બાળક હોય એ બાકી નોર્મલ બાળક જેવું બની શકે?
ના બેટા, આઈ એમ સો સોરી કે દુનિયામાં હજી સુધી કોઈ એવું થયું નથી, કારણ કે આ એક જીનેટિક પ્રોબ્લેમ છે. તમે જીન્સ તમારા બદલી ના શકો, જીન્સ તમારા બોડીનો એક પાર્ટ છે. આ જીનેટિક પ્રોબ્લેમ છે એટલે એકવાર ડાઉન સિન્ડ્રોમ થયું તો એનો કમ્પ્લીટ ટ્રીટમેન્ટ છે નહીં. આની ટ્રીટમેન્ટ એક જ છે કે તમે એને બિહેવિયરલ થેરપી આપો, કોગ્નિટિવ થેરપી આપો, એટલે બાળકને બધું શીખવાડવું પડે. આ બાળક ક્યારે નોર્મલ નથી બનવાનું, પણ નિયર ટુ નોર્મલ બને, એને થોડું એને એનું પોતાનું, મેં કીધું એ પ્રમાણે એનું એનું કરી શકે એવું આપણે ટ્રેન કરી શકીએ. અને એ ટ્રેનિંગ માટે આપણે ખૂબ મહેનત કરવી પડે, ખૂબ ધીરજથી આ બાળક જોડે આપણે બધું સમજાવવું પડે. તમે એને નોર્મલ સ્કૂલમાં ના મૂકી શકો, તમે તમારા બીજા બાળક જે નોર્મલ બાળક હોય એની જોડે તમે એને કમ્પેર ના કરો. એ બાળકને ધીરે ધીરે, કારણ કે આ બાળકો સ્ટબોર્ન બી બહુ હોય, સ્ટબોર્ન એટલે જિદ્દી બહુ હોય, એકવાર મગજમાં કશું પકડાયું તો પકડી જ રાખે, છોડે જ નહીં. તો તમારે એને એ રીતે એને સાચવીને સમજાવવા પડે. એટલે આનું કંઈ ના થઈ શકે. પણ મેં કીધું એ પ્રમાણે કે આવા બાળકોને જન્મ આપવો એના કરતાં જો તમે ગર્ભાવસ્થામાં જ તમને ખબર પડી જાય કે તમને આવું બાળક આવવાનું છે, તો તમે ચોક્કસ એક ડિસિઝન લઈ શકો કે મારે આવું બાળક નથી જોઈતું.
ડોક્ટર જી
રાઈટ?
જી ડૉક્ટર, એક અંતિમ પ્રશ્ન પૂછવા માંગીશ. આમ તો થોડોક સમયનો અભાવ છે, પરંતુ જ્યારે આપે વાત કરી કે ચાર મહિના બાદ તમે આ તપાસ કરાવી શકો છો કે બાળક નોર્મલ છે કે પછી એને આ પ્રકારના ડાઉન સિન્ડ્રોમ્સ જેવી અસર છે, ત્યારે આ વચ્ચે જ્યારે આપણે વાત કરી કે ટેસ્ટ કરાવવાથી ખબર પડે, અગર ટેસ્ટ કરાવ્યા પછી ખબર પડે છે કે બાળક ડાઉન સિન્ડ્રોમનો ઇફેક્ટ એ બાળકમાં છે, તો શું એની કોઈ દવા થઈ શકે કે પછી નિદાનમાં ફક્ત બાળક ન રાખવું એ જ ઓપ્શન બચે છે?
ના, હા, એની કોઈ દવા નથી બેન, કારણ કે તમે જીન્સને બદલી ના શકો. એનું એક જ વસ્તુ છે કે જો તમારું ગ્રેડ થ્રી રિસ્ક આવે, ગ્રેડ થ્રી એટલે it is nearly sure કે તમે ડાઉન સિન્ડ્રોમનું બચ્ચું આવશે. પછી એની સોનોગ્રાફી થાય તો સોનોગ્રાફીમાં અમુક ચિહ્નો હોય, નેઝલ બ્રિજ ફ્લેટ હોય, ગળાની પાછળ પાણીનો માપ વધારે હોય, એ જે સોનોલોજિસ્ટ હોય એને ખબર હોય કે ડાઉન સિન્ડ્રોમ જો તમને આમાં ગ્રેડ થ્રી રિસ્ક આવ્યું તો એ સોનોગ્રાફીથી એ કરે. પછી આપણે એમનિયોસિન્થેસિસથી પણ જોઈ શકીએ, એટલે ગર્ભાવસ્થામાં જે બાળકનો તો ગર્ભ હોય એમાંથી થોડું પાણી લે અને એનું જીનેટિક સ્ટડી કરે અને એનામાંથી કન્ફર્મ થાય તો પછી તમે કોર્ટ ઓફ લોમાં જઈ શકો. વીસ વીકે ઓફિશિયલી તમે અબોર્શન અલાઉડ છે, તો તમે આવા બાળકને જન્મ ના આપો, કારણ કે આ બાળક માટે પણ ખૂબ દુઃખદાયી છે અને મા બાપ માટે પણ ખૂબ દુઃખદાયી છે, કારણ કે આવા બાળકને બિચારાને મોટું કરવું એ પણ એક એને એને તો કશું ખબર જ નથી કે જીવનમાં શું થઈ રહ્યું છે, બરાબર?
તો ડૉક્ટર, જી
એક એનું શારીરિક વિકાસ થાય છે, એનો માનસિક વિકાસ નથી થતો. શરીર એકદમ મોટું થશે, બીજા બધા બાળકો જેવું થઈ જાય, પણ એનો માનસિક વિકાસ ના થાય. અને આવા બાળકો જ્યારે એડોલોસન્ટ આવે, પ્યુબર્ટી એનામાં સેટ થાય ત્યારે વાયોલન્ટ થઈ જતા હોય છે. એ લોકોને સાચવવા બહુ અઘરા પડતા હોય છે. એના બધા બહુ જ પ્રોબ્લેમ્સ છે. સ્ત્રીઓ જે છોકરીઓ હોય, આવી દીકરીઓ, એ લોકોને માસિક સ્ત્રાવ આવે, એ લોકોને સમજણ જ ના પડે કે આ શું થઈ રહ્યું છે. એમને સમજાવવી એ બહુ જ તકલીફ છે. બહુ જ બધા અમે એવા કેસીસ જોયા છે કે આવી બચ્ચાઓ બિચારી પ્રેગ્નન્ટ થઈ જાય, એટલે અમે મા બાપને કહેતા હોઈએ છીએ કે તમારું છોકરું મોટું થાય તો એનું યુટ્રસ કઢાવી દો આ બાપજીનું, કારણ કે એનામાં તો કોઈ સેન્સ જ નથી, તો નાનું બચ્ચું જ છે. એટલે એનો એને એબ્યુઝ થાય જ, કારણ કે ફિઝિકલી એ બધા બરાબર પુખ્ત થઈ ગઈ છે, પણ માનસિક રીતે પુખ્ત નથી થઈ. એટલે આ બાળકોને સાચવવા ખૂબ અઘરા હોય છે.
જી ડૉક્ટર, જેમ કે આપણે વાત કરી કે એબોર્શન કરાવી શકાય, તો આમ તો આપણે જોઈએ કે સરકાર તરફથી એબોર્શન કરાવવું એ બિલકુલ નાબૂદ છે કે બિલકુલ તમે આ વસ્તુ ના કરી શકો, પરંતુ જો બાળકના આ પ્રકારના સિમ્ટમ્સ જોવા મળે છે તો શું ડૉક્ટર આ સ્ટેપ લઈ શકે છે?
હા, હું એ જ સમજાવું છું કે તમને જો કન્ફર્મેશન આવે, તમારું પ્રીનેટલ ડાયગ્નોસિસ સ્ક્રીનિંગ ટેસ્ટ હોય એમાં પોઝિટિવ આવે, તમારું સોનોગ્રાફિકલી પોઝિટિવ આવે, એમનિયોસિન્થેસિસથી પોઝિટિવ આવે, તો તમે કોર્ટ ઓફ લોમાં બતાવી શકો અને તમને અબોર્શનની છૂટ આપી શકે એ લોકો, કારણ કે ડિફેક્ટિવ બાળક આવું મોટું કરવું એ હિતાવળ નથી. આપણા સમાજ માટે બી બોજારૂપ છે, મા બાપ માટે તો છે જ, પણ સમાજ માટે પણ બોજારૂપ છે.
જી ડૉક્ટર, અહીંયા આપણી જોડે સમયનો અભાવ છે, પરંતુ આપ અમારી સાથે જોડાયા અને ડાઉન સિન્ડ્રોમ બાળકને લઈને અમારા દર્શક મિત્રોને અમને ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ધન્યવાદ.
નમસ્કાર, thank you.
નમસ્કાર. જી, તો દર્શક મિત્રો, આજના ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને અને કવિતાને રજા આપશો. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.